હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને અત્યારે મારે બનાવવાની છે ઈડલી. તો ચાલો બધા ઈડલી સંભાર ખાવા. ઈડલી કોને કોને ભાવે છે કમેન્ટમાં કહી દેજો. અને બધાને ખાસ કહેવાનું કે વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ લખવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જરાક જણાવી દેજો ઈડલી કોને કોને પસંદ છે અને કેવી રીતે બનાવો છો. ઘણા લોકો તો શું કરતા હોય છે કે ઈડલીનું ખીરું બહારથી લઈ આવીને પણ ઈડલી બનાવતા હોય છે, પણ મેં એવું નથી કર્યું. કાલના વિડીયોમાં તમને બતાવ્યું હતું મેં કે દાળને ચોખા મેં અત્યારે પલાળી દીધા છે, તો કાલે ઈડલી બનાવશું એવું તમને મેં બતાવેલું હતું કાલના વિડીયોમાં. તો ચાલો બતાવી દઉં તમને હું. જાતે જ મેં મસ્ત પલાળેલું છે અને હવે છે ને એને પહેલાં તો મિક્સરમાં ક્રશ કરીશ, પછી ઈડલી બનાવીશ. કારણ કે તૈયાર ખીરું લાવવાથી ઈડલી સારી જ બને, પણ હું છે ને ચોખાને એવા મમ્મીના ઘરેથી વારે વારે આવતું હોય છે, તો એ બધું બારે યુઝ પણ થઈ જાય અને ખીરું બહારથી લાવવું ન પડે, બધું પ્યોર ઘરનું થાય. તો બસ આવી રીતે હું ઈડલી બનાવું. ચાલો આગળ જોઈએ કેવી બને છે અને સારી બને છે કે નથી સારી બની, તો બનશે પછી ખબર પડશે, ખાશું પછી ખબર પડશે. તો હાલો આવી જાજો ઈડલી ખાવા મારા વાલા. તો સુરતમાં શું હાલે છે? સુરતમાં ને સુરતમાં મસ્ત મસ્ત ગરમી હાલે છે ને ઠંડો ઠંડો આઈસ્ક્રીમ હાલે છે. હાલો બધા ચોકોબાર ખાવા. મિક્સર જાર પણ મૂકી દીધો છે અને આ તો મેં મસ્ત ધોઈને જ પલાળ્યા હતા. તો આને છે ને પાણી નિતારીને એકદમ આપણે ક્રશ કરશું, કારણ કે આમાં છે ને આપણે ખાટી છાશ અથવા તો ખાટું દહીં ઉમેરવાનું હોય છે. હાલો તો છે ને તો દહીં હોય તો હારવાર નાખી દઈએ, પછી થોડીક છેલ્લે ખાટી છાશ નાખશું. તો હારવાર નાખી દઈએ ને હારવાર મિક્સરમાં ક્રશ મસ્ત થઈ જાય, મસ્ત ભળી જાય. હાલો તો છે ને જો મસ્ત આપણું મિક્સરમાં ક્રશ થઈ ગયું છે. તમે જોતા હશો કેવું સરસ થઈ ગયું છે. અને આ સ્ટીમર બતાવજો. આ સ્ટીમરમાં જો ગરમ પાણી પણ કરવા મૂકી દીધું છે, નીચે લીંબુ નાખી દીધું છે અને બાજુના ગેસે દાળ પણ ઉકળવા મૂકી દીધી છે.
તો જુઓ, હવે મમ્મી મસ્ત હવે ઈડલી બનાવવાના છે.
તો જો આ આપણું ઘરે ઘરના ચોખા દાળ પલાળીને રાખેલા હતા કાલના, તો 24 કલાકથી પલાળેલા હતા મારા વાલા. તો હવે આને આપણે સીધી ઈડલી જ બનાવવાની છે. જો કેવું મસ્ત બેટર તૈયાર થઈ ગયું ને બહારથી લાવીએ એવું જ, બસ આવું જ ઘાટું રાખવાનું હોય આને. દેશું ખાલી મીઠું ને ઈનો બે જ વસ્તુ નાખવાની છે. અને આપણું સ્ટીમરની ઈડલીની ડીશ પણ લઈ લીધી છે સાથે. હાલો ફટાફટ મીઠું ને એવું મિક્સ કરી લઈએ, ઈનોને એવું મિક્સ કરી લઈએ. તો છે જ એવો ઈનો આપણે ઉપરથી એડ કરશું.
છે જેવો જ નાખવાનો, અડધી ચમચી જેટલો જ. હવે આપણે ઘડીક હલાવી નાખીએ અને મસ્ત બની જાય. જો આગળ ફૂલીને આખું ભરાઈ જાય હો. ને ત્યાં તારું તારું અંધારું પડતું છે. જો ઈનો નાખ્યો પછી આ બેટર કેટલું આપણું ફૂલી ગયું છે અને જો કેવું સરસ થઈ ગયું છે. બતાય તો નજીકથી બતાય, જો મસ્ત ફૂલી ગયું છે ને. બસ તો હું તો આવી રીતે ઈડલી બનાવું છું, તમે કેવી રીતે બનાવો છો જરાક મને કમેન્ટમાં કહી દેજો. હાલો, મારી દાળ મસ્ત ઉકળી ગઈ, બંધ કરી દે ને. આ સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. હવે ફટાફટ આને પહેલાં તેલ લગાડી લઈએ, વાત પછી કરીએ. આપણી ઈડલી સ્ટીમર ઈડલીની ડીશો છે, એમાં બધાને પહેલાં થોડું થોડું તેલ એક હારે નાખી દઈએ, પછી મેં લગાવશું હરખું એમ. આ હાંધાથી નાની ડીશ છે જેમાં ખાલી 3 જ ઈડલી હમાય. બસ માપનું ભરશું કારણ કે હજી તો આ ફૂલ છે.
મારામાં થોડોક મેગી મસાલો ને એવું નાખજો.
હા, એ ઉપરથી નાખશું પછી એક. બસ ઘડીક સ્ટોપ કર. સૌથી નાની ડીશ છે. જો તો બધી ડીશ ભરીને તૈયાર કરી લીધી છે અને આપણે પહેલાં આવડી આ ડીશ મૂકશું નાની સૌથી, પછી એનાથી મોટી મૂકશું અને આ એનાથી મોટી છે એ મૂકી દઈશું. ચાલો હવે ઢાંકણું આપણે ઢાંકી દઈએ અને હવે આને આપણે માથે વજન દેવાની પણ જરૂર નથી કારણ કે સ્પેશિયલ ઈડલીનું જ છે એ. તો હવે એને ધીમા ગેસે મીડિયમ ગેસ ઉપર 10 મિનિટ પાકવા દેશું. તો ચાલો પછી મળીને જોઈએ કેવી બની છે. એટલી મસ્ત આપણી ફૂલી ગઈ છે. જોવા માટે ચેક કરી લઈએ ચાકુથી. જો ચાકુ એકદમ ક્લીન બહાર આવે છે, એનો મતલબ છે આપણી ઈડલી મસ્ત બની ગઈ છે. તો હવે ઈડલી ફટાફટ આપણે ડીશ બહાર કાઢી લઈએ. હાલો તો છે ને જો આ આપણી મસ્ત ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. ત્રણે ત્રણ પ્લેટ બતાવી દે. જો આ ત્રણે ત્રણ પ્લેટ મસ્ત આપણી ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. મારે બતાવું તમને કેવી બની છે.
તો છે ને જો આપણે ઈડલી આમ ભાંગીએ ને તો તમને જો ખબર પડી જાય કેવી જાળી જાળી દેખાય છે અને એકદમ પોષી પોષી રૂ જેવી થઈ છે, મસ્ત બની છે. હાલો બધા ઈડલી ખાવા. તો હું ટેસ્ટ કરીને બતાવું. મસ્ત ઈડલી સંભાર તૈયાર થઈ ગયું છે. તો હું તો આવી રીતે ઈડલી સંભાર બનાવું છું. તમે કેવી રીતે બનાવો છો જરા કમેન્ટમાં કહેજો. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. થોડુંક બેટર વધેલું છે, મસ્ત બેટર બન્યું હતું અને બેટર હજી થોડુંક વધ્યું છે, એ હવે રાત્રે ખાવા કંઈક બનાવી નાખશું, ઢોકળા ને એવું. તો બાલો મારી ઈડલી તૈયાર છે. તો હાલો બધા ઈડલી સંભારનો નાસ્તો કરવા મારા વાલા. અને બસ હવે આજ માટે એટલું જ. જય માતાજી, જય મહાદેવ, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. મારા વાલા વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યાર માટે બધાને ગુડ નાઇટ અને કાલ સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ. મહાદેવ તમને બધાને ખુશ રાખે. જય માતાજી.